ચોમાસામાં રોડ રસ્તાઓની સમસ્યાઓ રાજ્યમાં સામાન્ય બાબત બની ગઈ છે, પરંતુ જો રોડ ઉપર ટોલ ટેક્સ ઉઘરાવવામાં આવે છે તો રોડ પણ સારા નથી હોતા. ત્યારે આ મામલે કોંગ્રેસના MLA કિરીટ પટેલ મેદાનમાં આવ્યા છે. કિરીટ પટેલે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે, જેમાં તેમણે મહેસાણા અમદાવાદ ટોલ રોડ તાત્કાલિક રિપેરિંગ કરાવવા તથા આ રોડ જ્યાં સુધી રિપેર ન થાય ત્યાં સુધી ટોલ ટેક્સ નહીં ઉઘરાવવા જણાવ્યું છે. કિરીટ પટેલે આ પત્રમાં જણાવ્યું છે કે મહેસાણાથી અમદાવાદ ટોલ રોડ આવેલ છે. રોડ ઘણા સમય અગાઉ બનાવેલ હોવા છતાં પણ હજુ સુધી દિવસે ને દિવસે ટોલ વધારવામાં આવી રહ્યો છે અને નાના વ્હીકલોનો કરોડોનો ટોલ પણ રાજ્ય સરકાર ચૂકવી રહેલ છે. આ સમય મર્યાદા પણ ક્યારે પૂરી થશે એ પણ સમજાતું નથી. કયા કારણોસર આ સમય મર્યાદા વધારવામાં આવી રહી છે તે જાણવાનો અધિકારીઓ પણ લોકો આ રોડ ઘણા સમયથી જે બિસ્માર હાલતમાં છે, ઘણી જગ્યાએ તૂટી પણ ગયેલ છે તેમજ ખાડા પણ પડેલ છે. પરિણામે વાહન ચાલકોને વાહન ચલાવવામાં પણ ખૂબ મુશ્કેલી પડે છે. અકસ્માત થવાનો પણ ભય રહે છે. વાહન ચાલકોને વાહનની ગતિ નિયત કરતાં ધીમે રાખવી પડે છે. પરિણામે સમય અને બળતણનો વ્યય થાય છે અને ટ્રાફિક સમસ્યા પણ સર્જાય છે. રોડ ખરાબ હોવાને કારણે વાહનોને પણ નુકસાન થાય છે, જેથી વાહન ચાલકોને આર્થિક રીતે ખર્ચ વધુ થાય છે. ત્યારે આ મામલે કંપની પણ પર પ્રહાર કરતા જણાવ્યું હતું કે આ રોડ ઉપર કંપની દ્વારા રોડ ટોલ ટેક્સ ઉઘરાવવામાં આવે છે કે જેથી રોડ રિપેરિંગ કરવા કરાવવાની અને જ્યાં વધુ તૂટેલ હોય ત્યાં નવીન બનાવવાની જવાબદારી જે તે કંપનીની છે. આમ છતાં તેઓ દ્વારા રોડ રિપેરિંગ કરવાની કોઈ જ કામગીરી કરવામાં આવતી નથી, જેથી જ્યાં સુધી આ રોડ રિપેરિંગ ન થાય ત્યાં સુધી ટોલ ટેક્સ વસૂલ કરવાની કામગીરી પણ બંધ રાખવા અને તાત્કાલિક રોડ રિપેર કરવા સૂચના આપવા વિનંતી કરી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.